ખેડૂતો માટે ખુશીના સમાચાર. ટેકાના ભાવે ખરીફ પાકોની ખરીદી માટેની નોંધણીની તારીખ છે તે લંબાવવામાં આવી છે. ખેડૂતોને આર્થિક સુરક્ષા પૂરી પાડવા માટે ખરીફ પાકોની ટેકાના ભાવે ખરીદી કરવા માટે વાવેતર પહેલાં જ ભારત સરકાર દ્વારા મગફળી, મગ, અડદ અને સોયાબીનના ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા હતા. ખરીદ પાકોનું ટેકાના ભાવે વેચાણ કરવા ઈચ્છુક ખેડૂતો માટે નોંધણી 1 સપ્ટેમ્બરથી શરૂ કરવામાં આવી હતી. રાજ્યના મહત્તમ ખેડૂતો ટેકાના ભાવે ખરીદીનો લાભ મેળવી શકે તે માટે નોંધણીની સમય મર્યાદા 15 સપ્ટેમ્બરથી આગામી એક અઠવાડિયા સુધી લંબાવવામાં આવી છે. ગુજરાતમાં ફરી 3 દિવસ વરસાદ પડવાની આગાહી. જાણો કયા કયા જિલ્લામાં પડશે ભારે વરસાદ. ગુજરાતમાં લગભગ 4 દિવસ સુધી વિરામ લીધા પછી ફરીથી વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. આ વખતે આખા ગુજરાતમાં વરસાદ નહીં પડે, પરંતુ 8થી 12 જિલ્લામાં ભારે વરસાદ પડી શકે તેવી શક્યતા છે. છેલ્લા 24 કલાકમાં દક્ષિણ ગુજરાત, વલસાડ અને પારડી તથા કચ્છના માંડવી અને અબડાસામાં સામાન્ય વરસાદ પડ્યો છે. ગુરુવારની વાત કરીએ તો ભાવનગર જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો અને મહુવા તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં ધોધમાર વરસાદ થયો હતો. મગફળીના ઉત્પાદનમાં ગુજરાત રચશે ઇતિહાસ. સૌથી વધુ 22 લાખ હેક્ટર વિસ્તારમાં થયું વાવેતર. મગફળી પાક છેલ્લા ઘણા વર્ષોથી ભારત અને ગુજરાતના અર્થતંત્રનો એક મહત્વપૂર્ણ ભાગ રહ્યો છે. સૌથી વધુ મગફળી ઉત્પાદન કરતા ટોચના દેશોમાં ભારતે અગ્રીમ હરોળમાં પોતાનું સ્થાન જમાવ્યું છે. ત્યારે ભારતના કુલ મગફળી ઉત્પાદનમાં ગુજરાતનો ફાળો આજે 50%થી વધુ છે. મગફળી વાવેતર ઉત્પાદન ક્ષેત્રે દેશમાં ગુજરાતનો દબદબો આ વર્ષે પણ યથાવત રહેશે. પીએફ ખાતાધારકો માટે અગત્યના સમાચાર. દિવાળી પહેલાં મોટી રાહત મળી શકે છે. જીએસટી સ્લેબમાં ઘટાડા બાદ કેન્દ્ર સરકાર હવે કર્મચારીઓ અને પેન્શનરોને વધુ ભેટ આપવાની તૈયારી કરી રહી છે. આવતા મહિને યોજાનારી મહત્વપૂર્ણ બેઠકમાં ઈપીએફઓ 3.0ની લીલી ઝંડી મળે તેવી શક્યતા છે. આ નવી સિસ્ટમ હેઠળ પ્રોવિડન્ટ ફંડ ખાતાધારકો સીધા એટીએમ અને યુપીઆઈ દ્વારા આંશિક રીતે પોતાના પૈસાનો ઉપાડ કરી શકશે.